કેટલ યોજના અંતર્ગત રખડતા ઢોરોને પકડીને ઢોરવાડમાં રાખવામાં આવેલ છે, ત્યારે આ ઢોરોના નિભાવ માટે ખાસ બેંક એકાઉન્ટ નગરપાલિકા દ્વારા ખોલવામાં આવેલ છે અને દાતાઓને તેના દ્વારા દાન માટે અપીલ કરવામાં આવેલ છે. આ અંગે ભુજ સુધરાઈના ચીફ ઓફિસર જીગર પટેલે જણાવ્યું હતું કે રખડતા ઢોરોને પકડીને હાલે નગરપાલિકાના ઢોરવાડમાં રાખવામાં આવી રહ્યા છે, ત્યારે જે લોકો ગાયોનો ઘાસચારો નાખવા માંગતા હોય તે લોકો આ QR code scan કરીને ઢોરવાડમાં ડાયરેક્ટ ઘાસ પહોંચાડી શકે છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આ માટે બોર્ડ લગાડવામાં આવશે તેવું શ્રી પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
નગરપાલિકા દ્વારા જે રખડતા ઢોરોને પકડી અને વાડામાં જે રાખવામાં આવે છે તેને ઘાસચારો પૂરો પાડવા માટે નગરપાલિકા દ્વારા નગરજનોને એક અપીલ કરવામાં આવેલી છે. તેમાં જે લોકો ગૌ માતાને ઘાસનું દાન કરવા માગતા હોય તે માટે QR code સાથે એક અપીલ કરવામાં આવેલી છે, જેમાં યથાશક્તિ જે દાન કરવું હોય એ કરી શકે. આ જે અપીલ QR code સાથેની નગરપાલિકા કચેરી તેમજ વિવિધ જગ્યાઓ જ્યાં પર મોટી સંખ્યામાં નગરજનો એકત્રિત થતા હશે તે જગ્યાએ લગાવવામાં આવશે.